નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 20 જાન્યુઆરી 2026ને વાર મંગળવાર. આજના આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4600 રૂપિયા આજે જોવા મળી રહ્યા છે. આજે પણ 100 રૂપિયા આસપાસનો સુધારો થરાદ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. સતતપણે જીરુમાં આ વર્ષ દરમિયાન સુધારા સાથે અત્યારે વેપાર જણાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર હજુ પણ જીરુમાં તેજી આવે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને રાયડાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3511થી 4571 રૂપિયા, રાયડો 1270થી 1331 રૂપિયા, ગુવારગમ 800થી 1100 રૂપિયા, એરંડા 1250થી 1324 રૂપિયા, ઈસબગુલ 2100થી 2560 રૂપિયા, વરિયાળી 1400થી 1905 રૂપિયા, બાજરી 425થી 570 રૂપિયા અને મગફળી 1291થી 1291 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.